SPG રાષ્ટ્રીય અધ્યક્ષ લાલજીભાઈ પટેલના અધ્યક્ષસ્થાને સાબરકાંઠાના ઈડર તાલુકાના રતનપુર ગામ ખાતે લગ્ન નોંધણી સુધારા અભિયાનને લઈને એસપીજીની ભવ્ય મીટીંગ યોજાઈ, જેમાં અલગ અલગ મુદ્દાઓ પર વિચારણા કરવામાં આવી. આગામી સમયમાં SPG અને સર્વ સમાજની કમિટી દ્વારા સમગ્ર ગુજરાતમાં દરેક ઝોન વાઇઝ લગ્ન નોંધણી સુધારા અભિયાનને લઈને સમાજને જાગૃત કરવા માટે મોટા કાર્યક્રમો કરવામાં આવશે.
શ્રી સરદાર પટેલ સેવાદળ SPG દ્વારા આજે સાબરકાંઠા જિલ્લાના રતનપુર ખાતે હજારો ભાઈઓ બહેનોની સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. આજે એટલા માટે સભા કરવામાં આવી કે લગ્ન નોંધણીમાં સુધારો થાય એ માટે SPG છેલ્લા 4 વર્ષથી સરકાર સામે લડી રહ્યું છે અને એના લડતના આજે આંદોલનની શરૂઆત અમે રતનપુર ગામથી કરીએ છીએ અને આવનારા દિવસોની અંદર તમામ તાલુકા જિલ્લાએ SPG મોટી સંખ્યામાં પાટીદાર યુવાનો સર્વ સમાજની ટીમ સાથે સર્વ સમાજના ભાઈઓ બહેનો દ્વારા અમે દરેક તાલુકા જિલ્લાએ કલેક્ટરશ્રી અને મામલતદારશ્રીને આવેદનપત્ર આપવાના છીએ અને લગ્ન નોંધણીના સુધારામાં વહેલામાં વહેલી તરીકે સુધારો થાય અને જે યુવા દીકરીઓ બચાવવા માટેની અમારી જે લડત છે એ લડતની શરૂઆત અમે આજે રતનપુર ગામથી કરીએ છીએ અને આવનારા સમયની અંદર અમે આખા ગુજરાતની આ રીતે દરેક તાલુકા જિલ્લાએ રેલી સભા સ્વરૂપે આંદોલન કરીશું અને સરકારશ્રીને વહેલામાં વહેલી તકે મીડિયાના માધ્યમથી કહેવા માંગુ છું કે તમે છેલ્લા 2 વર્ષથી એવું કહી રહ્યા છો કે દીકરીઓના લગ્નના કાયદામાં સુધારો થવો જોઈએ અને કાયદા મંત્રીને મળીને પણ અમે વારંવાર રજૂઆત કરી છે, મુખ્યમંત્રીને પણ વારંવાર રજૂઆત કરી છે. સભાની અંદર મુખ્ય મહેમાન તરીકે મુખ્યમંત્રીશ્રીને બોલાવ્યા હતા 2 વર્ષ પહેલા, એમને પણ કહ્યું હતું કે ખરેખર એમને પણ એવું લાગી રહ્યું છે કે જે દીકરીઓ ભાગીને લગ્ન કરે છે એ કાયદામાં સુધારો કરવો જોઈએ. તો હું આ મીડિયાના માધ્યમથી સરકારશ્રીને પણ કહેવા માંગુ છું કે વહેલામાં વહેલી તકે જો કાયદામાં સુધારો નહીં થાય તો જેમ પાટીદાર અમર આંદોલન થયું હતું એમ સર્વ સમાજને સાથે રાખી અમે આંદોલન કરવા આજથી એનો શુભારંભ કરીએ છીએ અને આવનારા સમયની અંદર અમે આંદોલન સ્વરૂપે દરેક તાલુકા જિલ્લાએ આવેદનપત્ર આપીશું. જય સરદાર, ભારત માતા કી જય.